હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરીવાર સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગની અંદર. તો આમ તમે અમારા વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં.
અમે જાય છીએ.
પાદરમાં તો કબૂતરાને શીંગ ખવડાવો. તો આ છે અમારા ગામનો ટાંકો. તો વળતા તમને અમારા આ ટાંકા ઉપરથી ગામનો નજારો બતાવીશું. આવો કઈક કેળો છે પાદરમાં જવાનો. હું કેવું મિત્ર તમારું?
મારું કાંઈ કેવું ને, લાઈક, સબસ્ક્રાઇબ ને શેર કરી દેજો.
કઈ વાંધો નહીં, તો વાડિયા જઈને મળીએ. તો ફાઇનલી આપણે પાદરમાં પૂગી ગયા છીએ ને આવો કંઈક પાદર છે, જુઓ.
અમારા પાદરના ફૂલડા હો.
આ કબો, આ અહીંયા કબૂતરા છે. તો કબૂતરાને આપણે થોડી ઘણી શીંગ ખવડાવી દઈએ ને તાજા માજા કરી દઈએ.
અરે તમે જો આગળ કેમ આવશે.
હાલે હાલે
આગળ અલે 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 અલે.
હાલે
હાથમાં આવી ગયો.
હાલે.
હાથમાં આપી દઈ.
આવો કંઈક વાડીનો નજારો છે, બગીચા જેવો. જુઓ તમે, આમ કાંઈ ઘટે નહીં એવો. બધી વસ્તુઓ, આ ફૂલડા, લીમડો, થ્રેસર. અહીંયા ટ્રેક્ટર બે ખેડવાઈ ગયા છે હાંકવા.
અહીંયા અમારે જયદીપભાઈ કામે આવે અહીંયા.
આ કારખાનું.
અહીંયા હીરાનું કારખાનું છે. આ બાજુનું હીરાનું કારખાનું છે. આ આમાં ડીયાસો છે. આ ડીજાની ઘડી, આ જનરેટર.
અહીંયા પાડી, અહીંયા જુઓ, આ પાડી. અલે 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 અલે. આ વસાકાની પાડી છે, મને કઈ ઓળખે નહીં, મને તો મારવા દોડે પછી. અહીંયા જુઓ, અને ખોલ દઉં.
થોડુંક થોડુંક થોડુંક
થોડું થોડું દેવું પડે, ભૂખી સી હોય ને એટલે. પેડું એ નહીં ખાય. આને નથી દેવું, એને કઈ ના દેવું, એ મોટી છે.
દેવું પડે થોડુંક તો દેવું, થોડુંક તો દેવું પડે.
હાલો તો આપણે જઈએ પાછા કબૂતરા પાસે.
ખડ છે કે મને કઈ ખબર ન પડતી. તમે કોમેન્ટમાં કહો આ ખડ છે કે
કઈ વાવેલું છે આમાં.
અમે બે જણા બેઠા છે, એ પાણી વારે છે,
ઓલા બે જણા સામે બેઠો ને ત્યાં જઈ હાલો તો થોડાક અમારા ગામના જ છે બે જવાનડા.
પાણી વારે છે,
પાણી વાળે ના એમ કે આવડવા
પાણી વારે છે ને આવી છીએ અમે અત્યારે એની પાસે. અહીંથી તો તમને નહીં બતાતા હોય, પણ અમે આગળ પાસે જઈને તમને બતાડીએ.
ઈ શું કરે છે ના ઈ ના એ બે ગલુડિયા લાવેલા છે.
હા, એ શું કરે છે, બે ભાઈ રમાડે છે ને પાણી વારતા વારે છે. તો આગળ અમે એની પાસે જઈએ.
તો હાલો તમને ના જઈને બતાવીએ.
પાણી તો પાતા હતા, પણ એ જો આમાં પાતા હતા.
પાણી એલા ઘડીક વારમાં હુકાઈ ગયું આમાં પાયું.
પાઈ ગયું. હા, એ પાઈ ફૂકાઈ ગયું ને હવે નેદવા માંડ્યા છે બે ભાઈ. કૂતરા છે,
આ જો એના જર્મન શેફર ગલુડિયું.
અમને ભણે છે.
હાલા હાલા હવે.
અલ્યા જર્મન,
અમને વેલા ખબર હોત તો એને આટલું બિસ્કીટ બિસ્કીટ લેતા હોત, પણ ખબર નથી.
આ અહીંયા કૂતરો છે.
હમ
અને બે ત્રણ દોઢ ના
શું કેવું હરીભાઈ તમારું અમારે?
શું કહેવાનું હોય,
અલ્યા આ પાછો અહીંયા ગલુડિયા રમાડવા ચોંટી ગયો.
મજા આવે.
જર્મન શેફર છે ભાઈ.
તમારે જોતું હોય તો કહેજો હો, કઈ કોમેન્ટ કરો.
વેપાર નથી લા,
કહેવાનું હોય
પેલું બનાવી
આ તો અહીંયા નેદે છે. નેદ તો એલા કેમ નેદવાનું હોય? આ શીખવાડ આવડા બધાને.
ખડવા એને કાઢવાનું હોય.
આમાં શું આવેલું છે આવડા?
ડુંગળી.
ડુંગળી છે.
તમારે આમ જો અહીંયા ડુંગળી તો સોંપી દીધી આમ જુઓ.
ઘાવરિયું છે
મને તો અત્યારે લગન લહણ લાગતું કોક કોક કોઈ બધું.
અહીંયા તો ડુંગળી સોંપી હોત ને દીધી આમ જુઓ.
તો ઘાવરી
તો આ ભાઈ બતાય જુઓ હવે.
બતાડો તો ભાઈ.
તો આપણે જઈએ એના કવે અમે ત્યાં કોઈ તો તમને અંદર દેખાડવાનું જ છે આજ આજના બ્લોગમાં, તો બન્યા રહેજો.
તો હાલો જઈ ફૂલ ઝાડે. આવું કઈક ફૂલ ઝાડ છે. આ શેનું ફૂલ ઝાડ છે કોમેન્ટ કરી દેજો જરા, તમને ખબર હોય તો.
અમને તો ખબર નથી.
અમને તો ખબર છે આ શેનું છે. તો આ આવો ફૂલડું છે. આ ફૂલડું ખરી ગયું.
ફૂલડું છે હો ભાઈ. ગર્લફ્રેન્ડ ને દેવું હોય તો કહેજો, બસ મોકલાવું એકાદા બે. આપણે જઈ પાછા કરીએ.
આજકાલ તમને ના દઈને ઝાડવા બતાવવાના છે. આ હેના હેના ઝાડવા છે ને અહીંયા વાવેલા ઈવડે
આવા નવા બ્લોગ આપણે
બનાવ
બનાવતા રહીશું. તો આપણે પાછા ભોગી ગયા છીએ પાદરમાં. તો અહીંયા ઘણી પ્રકારના ઝાડવા છે વાવેલા, તો એ તમને બતાવી.
આગળ આવ્યા ત્યારે નતા બતાવ્યા કારણ કે ભૂલાઈ ગયા.
આ કરણ, આ શું છે ભાઈ?
આ દાડમ
બદામડી.
બદામણી આ છે ને ભૂલાઈ ગયું. આમ જો આમાં બદામો જોવાય આમ જો
લટ લૂમ આવી તારા પાને પાને બધા.
જો તમારે ખાવી હોય તો કોમેન્ટ કરી જો.
આ શું છે એ એક તમે જરાક કોમેન્ટ કરી દેજો ની. આ દાડમડી છે અહીંયા,
હું બદામ ખાવ છું થોડા
અહીંયા આ ડ્રેગન ફ્રૂટ, આ ભાઈ નાળિયેર તો જો આવ્યા લટ લૂમ. આ એ તો બદામ ઉપાડી, આને તો એક પાકલ બદામ જડી ગઈ.
સ્વાદિષ્ટ મિત્રો.
કાંઈ ઘટા બદામમાં?
કાંઈ ન કરી લેવા મિત્રો, તમારે ખાવી હોય તો અહીં આવજો.
પણ આ તમને વાડી નહીં જડે.
રોણિયામાં ગમે એના પૂછી લેવાનું તમને, રસિકભાઈ નો ફરજો. બદામમાં કઈ ઘટે નહીં હો મિત્રો.
તો આપણે જતા હવે ક્યારે ક્યારે જતા હતા ટાંકા ઉપરથી તમને નજારો બતાવવાના હતા ને એ તમને દેખાડી દઈ, નકર પાછા તમે કહો કે નજારો બતાડ્યો નહીં અમને.
ત્યાં આગળ અમારે ઉપર ચડવાનું છે.
આ નિહાણી છે, એ નિહાણીયાથી આપણે ઉપર ચડવાનું છે.
અહીંથી આગળ ઉપર ચડવાનું.
આ બે તો આગળ ઉપર ચડે.
તો મિત્રો લાઈક કરવાનું નહીં ભૂલતા હો. ચડી તો જાય હું તમ તારે અહીંથી.
પાછા લાઈક કરજો.
તો ફાઇનલી આવો કંઈક ટાંકા ઉપરથી નજારો આવે છે અમારા ગામનો. આ થોડોક અહીંયા લીમડો નડે છે.
આ અહીંયા તો ભાઈ અહીંયા અહીંયા પડા આ નજારો આ
હા, તમારે ભાઈ આવી છે.
આ જો આ વાડીનો,
અમારે વાડીનો.
આપણે ઓલે વાડી હતા ને એવડી વાડી હમણાં. આવી કંઈક વાડીઓનો નજારો છે. હા ભાઈ ભણીને વહી આવ્યા. શું કેવું તમારું?
લાઈક શેર કરજો.
અહીંથી અમારે આ તો અહીંથી અમારે અંદર જવાનું,
અહીંયા આજે એક સડે છે.
અહીંથી અમારે અંદર જવાનું છે. અહીં તો
તો હાલો હવે આપણે જઈએ નીચે.
કે.
તો ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા છીએ ને હવે જઈએ આપણે કેરા ગામમાં.
તો ચાલો જઈએ.
તો આજનો વ્લોગ આપણો અહીંયા લગન. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવો મિત્રો, બાય.